તો અમદવાદ ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એટીએમ ચોરી કરતી ગેંગ ઝડપાઈ આવી છે. તો ડીસીપી ઝોન 5ના માર્ગદર્શન હેઠળ એસીપીના સુપરવિઝનમાં ખોખરા પોલીસ સ્ટેશનના પીઆઈ એન કે રબારીની ટીમ દ્વારા એટીએમની ચોરી કરતી ગેંગને પકડી પાડવામાં આવી છે. આ ગેંગ માત્ર અમદાવાદ સિવાય દિલ્હી, ચંદીગઢ, પંજાબ અને હરિયાણામાં પણ એટીએમમાંથી પૈસાની ચોરી કરે છે. એટીએમમાં આવતા આવતા સિનિયર સિટીઝનને પોતાની વાતમાં ફસાવી તેમના ગ્રાહકોની નજર ચૂકી છેતરપિંડી કરતા હતા. તો અગાઉ પણ આ ગેંગ દ્વારા બે મહિલાઓમાં 21 જેટલા ગુનાને અંજામ આપ્યો હોવાનું બહાર આવ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે પોલીસ દ્વારા તપાસમાં શું નવા રહસ્યો ખુલે છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું તમારી સાથે શિવાની. આપ જોઈ રહ્યા છો bulletin India. Khokhra police station હદ વિસ્તારમાં એટીએમની ચોરી કરતી ગેંગ ઝડપાઈ છે. ડીસીપી ઝોન 5ના માર્ગદર્શન હેઠળ એસીપીના સુપરવિઝનમાં ખોખરા પોલીસ સ્ટેશનના પીઆઈ એન કે રબારી દ્વારા આ ગેંગને ઝડપી પાડવામાં આવી છે. આ ગેંગ માત્ર અમદાવાદમાં જ નહીં, પરંતુ દિલ્હી, પંજાબ, હરિયાણા જેવા આંતરરાષ્ટ્રીય રાજ્યોમાં પણ સક્રિય હતી. આ ગેંગ એટીએમમાં આવતા સિનિયર સિટીઝનોને પોતાની વાતમાં ફસાવીને તેમના એટીએમના પિન લઈ અથવા તો એટીએમની અદલાબદલી કરીને આ ગેંગ પોતાનો રસ્તો કાઢી હતી. કેમેરામેન રાહુલ સાથે શિવાની પટેલ, બુલેટિન ઇન્ડિયા, અમદાવાદ.